સંત સમાગમ ને હરિ કથા તુલસી દુર્લભ દોય. સુત દારા ઓર લક્ષ્મી, वो तो ઘરો ઘર ભી હો. ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવનનું રાજ. ભાગ્યમાં હોય તો સદગુરુ મળે, જીવન સુધારણ કે કામ. સતગુરુ મહારાજ જય હો. બાપુ શ્રી વકીરામ મહારાજ જય હો. આજનો પાવનકારી પુનિત પ્રસંગ શારદાબેનના દેહ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આયા સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચઢ ચલે, કોઈ બાંધ જાય જંજીર. અહીં જે આયા છે એમને એક દિવસ જરૂર આ જગ્યા ખાલી કરવાની છે. દરેક વ્યક્તિ રિટર્ન ટિકિટ લઈને જ આયા છે. રિટર્ન ટિકિટ લઈને જ આયા છે. માથાકૂટ એટલી જ છે કે જે રિટર્ન ટિકિટ લઈને આયા છે એ કન્ફર્મ નહીં થઈ, એટલે જ માથાકૂટ. શારદાબેનની કન્ફર્મ થઈ ગઈ, આપણી હજુ બાકી છે. રાવજી, જેની જેની કન્ફર્મ થશે એટલે સમજી લેવાનું તમારે. હેડો આવું પાછા, ઘોડા પાછા વરવાની તૈયારી છે. હવે મોનો ન આ પાઠ પૂરેલો જ છે. અમે અમર જ્યોત ચાલુ જ છે. ઓને ઘોડા પાછો વરવાની તૈયારી છે હવે. નહીં, એવું કહેવાય છે કે ભાઈ, આજે આ ટોરું વરીને બેઠા એમાં કોકની આજની નાઈટ, આ રાત છેલ્લી પણ હોઈ શકે. કાલ હવારમાં ઓમો એકાદ દાગીનો નાય હોય, એના માટે તો છેલ્લી રાત છે આ. અને અજ્ઞાન રૂપી આ ગંગા જે વહી રહી છે, ઓનીમાં જે ડૂબકી મારે, પછી જે થવું હોય થાય. અંબાલાલ, ન જણાયું જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે. કોઈને ખબર નથી કાલે શું થવાનું છે. મીરાબાઈ કહેશે, કરમનો સંગાથી રોણા મારું કોઈ નથી.
એક ગાયના દો દો વાછડા, બેના જુદા જુદા લખ્યા લેખ. એક મહાદેવજીનો પોઠિયો થયો અંબાલાલ, અને ગોચીન તો ગોણીએ જોડે. વારંવાર જન્મવું ને વારંવાર મરવું, આ રેંટમાળ ચાલે છે. આ ગોચીનો બળદેવ. હવે તમારો કયો નંબર આવે? અને મહાદેવજીને તો આ પોઠિયો થઈને બેઠો છે, એ કેવો એવો? આજે જે અહીં બેઠા છે બધા મહાદેવજીના પોઠિયા, ખરું કે નહીં? છેટે કોક હાથ જોડે એટલે બધા ના જોડે જાય વિઠ્ઠલમાં. અને પોઠિયો પેલા પૂજાય. એટલે કહ્યું કે એક રે માતાના દો દો દીકરા, કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી. બધાના જુદા જુદા લેખ લખ્યા જ છે. નરના નર પ્રમાણે, નારીના નારી પ્રમાણે એના લેખ લખ્યા છે. કોઈ એના ભાગીદાર થયા નથી અને થવાના પણ નથી. આધ્યાત્મિક મિલકત, આ ભૌતિક મિલકતના બધા હકદાર થવાના. હાથ પેઢીએ કોઈ પેઢીનું અમુક બનાવીને લાવશે. અમે આ એમની હાથમી પેઢી આવીએ છીએ એટલે અમારો હક લાગે. અત્યારે કેટલો એવો સોગંદનામો થાય છે, એટલે એની અંદર બધાના હકદાર થાય, પણ કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી. જેસી કરણી વેસી ભરણી. પરમાત્મા પ્રાણી તને પૂછશે તે તારા માટે શું કરે?
અરે હરે.
જેસી કરણી વેસી ભરણી, જેવું કર્યું છે એવું જ તમને મળવાનું. તો આજે નક્કી કરી લેવું છે કે આપણે કરવું છે કેવું. હે? જીવન દિવસે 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 ઓછું થતું જાય છે. જેમ કહેવાય છે, બાપ જોણે બેટો મારો મોટો મોટો થાય છે, એવું નથી સમજતા કે એની આવરદા ઓછી થાય. તમે કઈ બાજુ હી ગણો ખબર નહીં, પણ પેલો એની રીતે જ ગણે છે, ખરું કે નહીં?
હા બાપુ.
જે ખીલ્યું છે એ એક દાડ કરમાવાનું. જે ખીલ્યું છે એક દિવસ કરમાવાનું. કોઈ અહીં અમર રહ્યા નથી ને કોઈ અમર રહેવાના. અને બહુ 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 રહીને કોદય શું કાઢવાનું? પૂછો ને અમુક અમુક ને પૂછ્યો, પૂછો કે છે હવે ભગત લઈ લે થારું કે.
ત્યારે કે છે ને વિઠ્ઠલ મહારાજ, બસ હવે કે કશું કરવું જ નહીં ભગત કે એમ ઘણા કરશે કે છે. અને ઘણા છેલ્લા ટહકાર હતો એ મિલતા નહીં. વિઠ્ઠલ ના ના કે હમણાં ના લાય કે લે તો ચારે આલીશ, આ પતી ગયા ફરી મેલ્યા ને અંગૂઠો. અમારે એક મંદિરના પૂજારી હતા આપણે, તે લગભગ મંદિરમાં 12.5 લાખ રૂપિયા હવે એમના નોમે અંબાલાલ, અને ખાતું એમનું, એમની જ સહીથી પડે. હવે લગભગ છેલ્લા ટહકારે ચાલે ને બધા ગામ લોકો આવીને કહ્યું મહારાજ તમારા નામે પૈસા. બેંક મેનેજરે કહ્યું કે ભાઈ સહી અમને લઈ આવો ચેક ઉપર તો આપણે ટ્રાન્સફર કરી દઈએ. અને આ જો નહીં સહી થાય ને જો ટેડી લઈને થઈ ગયા તો આ સરકારમાં જતા રહેશે, કે એમનો કોઈ વારસદાર નહીં પાસે. રાવજી મહારાજ તે બેંક મેનેજર આયા, મહારાજ આ ગામ લોકો કોકના નોમે લખ્યાલો તો એવો આ મંદિરમાં પાછા આપી દે છે. ના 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 અપાય કે ગામ લોકો આયા પણ ના આપ્યા, ના આપ્યા, તે ના જ આપ્યા, ટેડી લઈને થઈ ગયા. લગભગ કેવું કહેવાય સરકારમાં પૈસા જતા રહ્યા. એનો કોઈ વારસદાર આવે તો વિઠ્ઠલ મહારાજ મળે. તો આ વારસદારને ખોરવાય તો જવું, કદાચ ખોરી લાવીએ તો ગામમાં આલે એવું તમને લાગે? આમાં તો 4.5 વીઘા જમીન તો નતો ખોલ લાયા, વેચીને જતો રહ્યો અંબાલા. લેવા દેવા નહીં ભાઈ માર કે એને ખબર નથી, આ તો ગામ લોકો ખોલ લાયા ભાઈ. એટલે આવું થાય વિઠ્ઠલ મહારાજ. પણ ઘણા ખરા છેલ્લા ટહકારે છે તો એ છોડતા નહીં. ઘણા ખરા જે પરવાર્યા છે એમ કે હવે શાંતિ છે, હવે કોઈ મગજમારી કરવી નહીં, બસ પાછળવાળા ઘણાય કરશે, હારામ કરવું છે કરશે, નહીતર ઊંડા કુવામાં જઈને પડશે. આવાય જવાબ અમુકના છે ભાઈ. તમારા કેવા છે તો મને શી ખબર પડે છે? મતે મતે ભાઈ જુદા મત હોય. વિઠ્ઠલ મહારાજ ખરું કે નહીં? એટલે આ જીવન એ પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું. મીરાબાઈએ કહ્યું કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી. બધાના જુદા જુદા લેખ લખ્યા છે, બધાના જુદા જુદા લેખ લખ્યા છે. બસ બાજી તમારા હાથમાં છે, તમારે કરવું છે શું? એ હા, હાઈવે રોડ ઉપર જાઓ કે તમે જાઓ ને હાઈવે રોડ ઉપર એટલે બે બસો દોડે છે, એક લાલ બોર્ડ અને એક કારું બોર્ડ.
બે બસો દોડે છે. હવે જે કારા બોર્ડમાં બેઠા છે એને બધા સ્ટેશન કરવાનું, અને એક્સપ્રેસમાં જે બેઠા છે એને લોકલ સ્ટેશન નહીં કરવાનો, મોટા મોટા સ્ટેશન કરવાનું, મોટા મોટા સ્ટેશન કરવાનું. હવે તમારે કયું બોર્ડ વાગ્યું છે?
લાલમ લાલ.
લોકલનું બોર્ડ હશે, લોકલ સ્ટેશન કરવાનું. એ તો એકય નહીં પડી મેળવાનું અંબાલા જે આવે. અને એક્સપ્રેસ જે બેઠા છે, એક્સપ્રેસ જેને પકડ્યા છે એને તો મોટું જ પકડો, એને નાનું શું આવે જ નહીં.
ના આવે.
લગભગ તો બધાને સમજણ પડી જ ગઈ.
જય હો, જય હો ભગવાન.
જો કે આપણી ભાષા જ એવી છે એટલે સમજણ પડી જ જાય. ચોખાજીનો શીરો બરોબર શેકાય એટલે ચાવવાનું ના રહે,
ઉતરી જ જાય.
જરા લઈને ઉતરી જ જાય. પણ શેકવા વાળા ઉપર ખાસ આધાર રાખે. ના આવડે લોધરીયો થાય.
પાયો.
અને ચોટ્યો છે ને તારનો ઉખડતો જ નહીં. નહીં ઉખડતો. એટલે એવું કહેવાય છે કે આ જીવન તો એક ગમે તારે એક દાડ પૂરું થવાનું છે, અને પૂરું થાય તે પહેલા જેમ શારદાબાનું જીવન પૂરું થયું, શારદાબાનું જીવન પૂરું થયું. અને એ આપણને આજે ઈશારો કરે છે કે ભાઈ અહીંથી હું કશું લેન ગઈ નહીં, બધું એનું અહીં મેલીને ગઈ છે, અને તમે નહીં લેન જવાના.